બધા મને મૂકીને આવતા રહ્યા છે. આ આપણા મિત્ર જો ક્યાંથી આવ્યા?
ભાવનગર.
મસ્તથી દર્શન કરી લીધા છે ધ્વજાના. આ જુઓ, બાવન ગજની ધજા લહેરાઈ રહી છે. આ જુઓ, ચા વેરાઈ ગઈ. હાલી ના
હવે ઠંડુ થવું પડશે કારણ કે ગરમી ઘણી હતી. હવે હવે ઠંડુ તો થવું જ પડે ને. છાશ જો છાશ મળી નહીં એટલે આ નવી આઈટમ લીધી છે, ટ્રાય કરું કે કેમ નહીં જાય. આ નવી આઈટમ છે, આપણે અહીં સુરતમાં નથી મળતી, આ Dwarka માં જ મળે.
આવું બધું કઈ કઈ ને કઈ.
પીવું હોય તમારે Dwarka આવવું પડે, આપણા સુરતમાં ક્યાંય અહીં જ નહીં મળે.
અને આજ હજી પાવો ફૂકે. અહીંયા લોકો અહીંયાના વાસળી નથી કહેતા પણ પાવો કહે છે, પાવો.
ચાલતો કાં ગયો?
તો hello everybody, welcome back to my YouTube channel. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જશો. અને અત્યારે હું છું Dwarka માં અને વાગી ગયા છે સાંજના ચાર. નાહી ધોઈને ફર્સ્ટ ક્લાસ રેડી થઈ ગયો છું. નવો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અહીંથી. અને આ છે આપણો રૂમ, કંઈક આવો છે એસીવાળો. અને રૂમ લોક કરી અને ફટાફટ નીકળી જઈએ દર્શન કરવા માટે, કારણ કે ચાર વાગી ગયા છે અને બધા ઉતરી ગયા છે. ડોર લોક મારે કરવો પડશે કારણ કે બધા ફટાફટ ચાલ્યા છે. ફટાફટ લોક કરી દઉં, પછી મળું તમને. ગાઈસ, બધા મને મૂકીને આવતા રહ્યા છે આજે. હવે અહીંયાથી પકડી લઈએ આપણે રિક્ષા અને પહોંચી જાય મંદિરે. આમાં જવાના આપણે. તો ગાઈસ, રિક્ષા આવી ગઈ છે અને રિક્ષામાં બેસી જઈએ ફટાફટ. આ જો, આ આપણા મિત્ર જો ક્યાંથી આવ્યા?
ભાવનગર.
દર્શન કરવા આવ્યા હજી?
હા, અરે રોકાવા આવ્યા ટ્રેન, અમે ટ્રેને ગયા હતા, ટ્રેન ચૂકી ગયેલા.
હા, ટ્રેન
ના ફૂલ હતી આખી ટ્રેન.
એટલે ચૂકી ગયા અત્યારે, એટલે પાછા રિટર્ન થઈ ગયા.
હા, અમે પાછા રિટર્ન. અમે હે બે ત્રણ દી પહેલા આવેલા તો ચાર પાંચ દિવસ થઈ ગયા.
એટલે ક્યારે આવ્યા હતા તમે? ક્યારે આવેલા? ઓહો, એટલા બધા?
પાછું પાછા બે દિવસ રહીને પમદી ભાગશે.
હે, તો જો મિત્રો, હા, ટ્રેન ચૂકી ગયા છે આપણા મિત્રો, ફરી પાછા આવી જઈ રહ્યા છે ગોમતી ઘાટ.
ગમતી ગમતી માં ના હોય.
અને આપણે પણ જઈએ આ લોકો જોડે, દર્શન કરીએ, મજા કરીએ. મળીએ. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો ગાઈઝ, રિક્ષામાંથી ઉતરી ગયા છે અને રિક્ષાનું રેન્ટ થયું છે પર પર્સન વીસ રૂપિયાને. હવે જઈએ મંદિર તરફ. આ જુઓ, ફાઇનલી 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 આવી ગયા છે. આ જુઓ, આ મિત્ર આપણો ફર્સ્ટ ટાઈમ આવ્યો છે. કેવું એક્સાઇટેડ છે ને દર્શન કરવા? ફૂલ મોજ કરવાની છે ભાઈને, ફૂલ મજા કરાવવાની છે. આ જુઓ Dwarka ની ગલીઓમાં મસ્ત. ચાલો તો ફરીએ થોડી વાર, દર્શન કરીએ મસ્ત મજાના અને તમને પણ કરાવીએ જોરદાર.
ભાઈ, ક્યાં જવાના?
હોટલ કુમાર સમોસા ખાવા, ફેમસ સમોસા ખાવા.
ફેમસ સમોસા.
ચાલો તમને ખવડાવું.
ચાલો તો સમોસા ખાવા જે વાકોલ કૃપા જે અહીંયાના ફેમસ છે, ટેસ્ટ તો કરીએ કેવા છે. અમે તો ગઈ ફેરી ગયા હતા ખાવા, ખાધા હતા, સારા લાગ્યા હતા. આ ફેરી આ લોકોને ટેસ્ટ કરાવીએ, આ લોકો નથી ખાધા તો ખવડાવીએ એ લોકોને વાકોલ કૃપાના સમોસા.
પહેલી વાર આવેલા પણ બંધ થઈ ગયેલું.
ફર્સ્ટ ટાઈમ આવ્યા હતા પણ બંધ બંધ હતું ત્યારે, અને સેકન્ડ ટાઈમ આ નહોતો આવ્યો એટલે અત્યારે ખવડાવીએ અને ટેસ્ટ કરાવીએ વાકોલ કૃપાના સમોસા.
ફર્સ્ટ ટાઈમ આવ્યો ત્યારે દુકાન જ બંધ.
બાપુ જો દબ દબ ને બબ બહાટી બોલાવતો આગળ ને આગળ જાય. હા,
બોલ ચટાવવાનું
સમોસાની મોજ પાડીએ યાર. લાગી પેટીસ
એક નંબર ટેસ્ટમાં જોરદાર,
મજા આવી તને? મજા આવી? સારી લાગે.
જોરદાર, પણ ગરમ બહુ છે. ગાબા પડી ગયા મારા ખાતા ખાતા.
એક તો દાંતમાં પ્રોબ્લેમ છે અને ગરમ. તમે Dwarka માં આવો ને તો આ વાકોલ કૃપાની મુલાકાત જરૂરથી લેજો, કારણ કે અહીંના સમોસા બહુ જ ફેમસ છે. તો ખાઈએ, ગરમ લાગ્યું, તીખું લાગ્યું છે બહુ ખરાબ.
ફોન કરે ફોન કરે ને પેલા
તમે જ્યારે પણ Dwarka આવો તો સમોસા ટ્રાય કરવાના ભૂલતા નહીં, જોરદાર છે. હા, ખાધા કે નહીં?
હજી બાકી છે. ગરમ બહુ, ઉમાળા નીકળી જાય.
બરાબર ગરમ ગરમ આપેલા છે. મેં તો પેટીસ ખાધી એમાં જ મારા તો ધુમાડા નીકળી ગયા, કારણ કે ગરમ બહુ હતા અને ગરમ ખવાય નહીં ફટાફટ, તો ઠંડુ પડે પછી ખાઈએ, ટ્રાય કરીએ. આ જો
પૂરી જે ખરી ને ઘઉંના લોટની હોય એટલે સારા લાગે, મેંદા કરતા ઘઉં સારું લાગે.
ખાધા?
એક નંબર ટેસ્ટ, જોરદાર.
ખાવા તમે પણ આવજો જરૂરથી, અને હું પણ ખાઈ લઉં મસ્ત શાંતિથી, પછી મળીએ તમને.
હા
જેને એટલું બધું ગરમ લાગ્યું ને, કાનમાંથી ધુમાડા નીકળી ગયા, એટલું ખરાબ ગરમ લાગ્યું છે મોઢામાં.
ના ના
આ લોકો જો પાણી પીતે, બહુ ખરાબ તીખું લાગ્યું છે, ધુમાડા નીકળી ગયા. હજો સો ગાઈઝ, હવે જઈએ આપણે દર્શન કરવાને. આ જુઓ બાવન ગજની ધજા ફરકી રહી છે, અને હવે પેલી સાઈડથી જઈએ આપણે દર્શન કરવા માટે. મજા આવતી હે?
समोसा बहुत तीखा यार,
સમોસા બહુ તીખા લાગ્યા.
बहुत तीखा लगेगा। खाता है नहीं तो ये कौन चलता है।
હવે જે હવે દર્શન કરવા.
સીધા મંદિરમાં.
સો ગાઈસ, સુદામા સેતુની આપણે ગોમતી ઘાટની પેલી સાઈડે જવાનું હતું, પણ ખબર નહીં કેમ સુદામા સેતુ બંધ છે. સુદામા સેતુ પરથી જવા નહીં દેતા આ બ્રિજ પરથી. બતાવો તમને સુદામા સેતુ. તો ગાઈસ, દર્શન કરવા આવેલા, બટ જો ની લાઈન કેટલી લાંબી છે છપ્પન સીડીઓ પાસે, બહુ લાંબી લાઈન છે. તો થોડી વાર ફરી આવીએ, પછી આવશું દર્શન કરવા. આમ તેમ થોડી વાર રખડી આવીએ, પછી આવીએ. ગાઈઝ, આ જુઓ સુદામા સેતુ છે, બટ એની પેલી સાઈડે જવાતું નથી, જવા ના પાડી છે, ખબર નહીં કેમ, કઈ રીઝન હશે. આની પેલી સાઈડે ગોમતી ઘાટને પેલા સાઈડ નથી જવા દેતા, ખબર નહીં કેમ. આ જુઓ બ્રિજ. તો ગાઈઝ, અત્યારે અમે ફરતા છીએ ગોમતી ઘાટના કાંઠે. આ જુઓ બધા નાવા આવ્યા છે, જોરદાર પાણી છે, બહુ જ સ્પીડમાં આવે છે મોજા અહીંયા. આ જુઓ, અત્યારે અમે છીએ ગોમતી ઘાટ પર અને એટલો ઠંડો પવન આવે છે, જાણે એસી માંથી પવન નીકળે ને એવો ઠંડો એકદમ ચિલ્ડ પવન આવે છે. અને મોજા જો એકવાર જો જાવ આવે છે ને મોજા બહુ જ ખરાબ. આ જુઓ, બહુ ખતરનાક મોજા આવે છે, હે? એકદમ ભયંકર. આ જુઓ, આ જુઓ, ફૂલ તોફાને ચડ્યો છે દરિયો, એકદમ ફૂલ તોફાની. આ જુઓ, આ જુઓ પાણી. તો ગાઈસ, ગોમતી ઘાટના કાંઠેથી ફરીને હવે આપણે ફરી પાછા જઈ રહ્યા છે મંદિર તરફ, કારણ કે ધજા અત્યારે બદલવાના છે. અમે જોયું દૂરથી કે ધજા બદલતા છે એવું, તો ફટાફટ પહોંચી જઈએ વીડિયો શોર્ટ્સ લેવા માટે. તમને બતાવીએ ધજા, બાવન ગજની ધજાના દર્શન કરાવી દઈએ, અમે પણ કરી લઈએ. તો ફટાફટ ચાલતા ચાલતા નીકળી જઈએ મંદિર તરફ. ચાલી ચાલીને ગાભા નીકળી ગયા અમારા તો, બહુ ખરાબ ગોળ ગોળ ફર્યા હે ને બાબુ. બસ. અને દ્વારકાની ગલીઓમાં એટલા સરસ મજાના બધા લગાવેલું છે, જોરદાર બધું, જે કંઈ બી જોઈએ એ બધું લેવાનું મન થઈ જાય એવું છે, જોરદાર હે. અને અત્યારે ધજા બાવન ગજની બદલાઈ રહી છે, દર્શન કરાવીએ તમને. જો બધું પબ્લિક જોવા માટે આવી ગયા છે. આ જુઓ પબ્લિક, જુઓ ફૂલ પબ્લિક.
તો ગાઈઝ, મસ્તથી દર્શન કરી લીધા છે ધ્વજાના. આ જુઓ, બાવન ગજની ધજા લહેરાઈ રહી છે ફૂલ પવનમાં. અને હવે પી લઈએ ચા ગરમા ગરમ. આ જુઓ, ફૂલ ગરમીમાં ફૂલ ગરમ ચા.
હા, વાડે તો તે નહીં વાર વાળા કોણ વાળા તો
ચાના શોખીન છે, ચા તો જોઈશે જ અમારે. અને આ જો ફોટા માં હજી.
આમાં હેડીને જાણી જજે ઈંડો ક્યાં આવે છે.
તે ત્યાંથી આ શું કે હેન્ડીક્રાફ્ટ લખેલું છે ને, એટલામાંથી કેન્ટીન પાડે ને તો તને એક બી વાયરની નડે.
આ જો, ચા વેરાઈ ગઈ.
મેં પાડેલો છે આગળ,
જો, ફોટાના ચક્કરમાં ચા પણ એને વેરી નાખી. ચા પી લે.
મેં પાડેલો છે.
વિડીયો શૂટ પણ થઈ ગયું છે મસ્ત. ધજાના દર્શન કરાવી દીધા છે તમને અને સિનેમેટિક શોટ પછી બતાવીશ
હેન્ડી પાણી તો આ જ આવેલા
તને રાતના હોય ને ફોનમાં તો બતાવવા હવા હે જંડો.
તમને, ચેક કરી લેજો, જોરદાર મજા આવી જશે.
એટલે તેની બળ આ આની બાંધેલો હતો પહેલા, કઈ નહીં બાંધેલો આપણે આવેલા ત્યારે આ બધું બાંધી કાઢેલું.
હા, જો એકવાર ફૂલ હવામાં લહેરાઈ રહી છે. ચા પી લઉં, ઠંડી થઈ રહી છે. તો ગાઈઝ, એકચ્યુઅલી એવું છે કે બહુ જ પબ્લિક છે અને લાઈન એટલી લાંબી છે ને કે દર્શન થવાના જ નથી. અમને લાગે છે કાલે સવારે જ દર્શન કરવું પડશે હવે, કારણ કે બહુ જ લાંબી લાઈન છે. તો કેવી રીતે જઈએ હવે? બંને જ દ્વાર પર બહુ ખરાબ લાઈન છે, બહુ એટલે બહુ જ પબ્લિક છે અનહદ.
લે તારામાં કોઈ નથી.
હજુ તો લાઈનમાં આવ્યા જ કરે છે લોકો. બહુ લાંબી લાઈન છે. દર્શન તો અમારા કાલે જ થશે એવું લાગે છે. હવે જોઈએ હવે શું થાય. એ મોડેથી આવશું લાગે એવું તો, નહીતર પછી કાલે સવારે વહેલા ઉઠીને આવી જશું. કાલે સવારે દર્શન કરશું. પબ્લિક જો એકવાર, એટલું બધું પબ્લિક છે ને કે તમે વિચારી નહીં શકો ને લાંબી એટલી લાઈન છે ને, પૂછો જ ના, બહુ જ પબ્લિક છે. હા લી,
બસ હવે બહુ.
આ જો બધા સાંભળવા ઉભા રાખ્યા હતા. સો ગાઈઝ, લઈ લીધી છે આપણે વાસળી અને આણે લીધી છે ગાડીમાં મૂકવા માટે કાન્હાની મૂર્તિ.
વગાડવાથી જ લઈ જાય તો પછી વગાડી લેવાનું.
દર્શન તો નથી કરીએ કારણ કે પબ્લિક જ એટલું છે યાર, કેવી રીતે દર્શન કરવા છે? લાઈન બહુ જ લાંબી હતી.
મારે કાલે લઈ જવા પડે.
અને કાલે સવારે વહેલા ઉઠીને આપણે આવી જઈશું નાહી ધોઈને ફ્રેશ થઈને દર્શન કરવા માટે.
બાંધી નહીં વળે મારે એ મારા પર સાચું જ નથી કિસલો વગાડને કરજે વાત.
તો અત્યારે આ બાજુ તે બાજુ થોડું આટા બાટા મારીએ, ફરીએ. ને આ જુઓ, જ્યાં જુઓ ત્યાં એટલું પબ્લિક ને પબ્લિક. સો ગાઈઝ, મસ્તથી હવે આવી ગયા છે ફોટોશૂટ કરવા. આ જુઓ, પાછળ ગોમતી ઘાટ છે અને આ સાઈડે ફોટોશૂટ ચાલી રહ્યું છે. અને બાપુ કંઈક નવું ઇન્વેન્શન કરે છે વાંસળી લઈને. વગાડી દો ને.
કંઈક નવું કરીએ, કંઈક નવું હે ને. આ જુઓ,
મજા કરીએ, બીજું તો શું કરીએ.
હા, કાનુડાની નગરીમાં આવીને બસ મજા જ કરવાની છે કાનુડા જોડે.
હવે ખાસ કરીને દિલ હારી જાય ને
જોરદાર. હા, બસ મોજ, મજા પડી જાય. મસ્ત રીલ બીલ બનાવી દીધી છે એકદમ જોરદાર કડક એવી. અને આજે તો આ લોકો જો વિડીયો ઉતારવામાં છે.
ઉતારી જાય જે ઉતારતા હતા જાણે તો જાણે, નહીં જાણે તે બે નંબરની વાત. ઉતારી તો ના ઘરે
હા, પછી મન દુખ થાય એના કરતા વિડીયો ઉતારી લેવાનો, ઉતારી લે ને. આ જુઓ, ફરી પાછી ધજા બદલાઈ ગઈ છે બાવન ગજની. આ જુઓ ઉપર થઈ જાય નહીં વાંધો આવે. અને આ જો ઊંટ જાય છે આ સાઈડે. અને આ બાજુ રીલ, ફોટોશૂટ ફોટોશૂટ બહુ જોરદાર મજા આવી રહી છે. મસ્ત ફોટા પાડી લીધા છે. હવે તમને જોવા મળશે મારા ઇન્સ્ટાગ્રામમાં, અભી એક્સ ટ્વેન્ટી ફાઈવ મારી ઇન્સ્ટાગ્રામ આઈડી છે, જઈને વિઝિટ કરી લેજો. મસ્ત મસ્ત ફોટોઝ અપલોડ કર્યા છે, રીલ અપલોડ કર્યા છે, જઈને ચેક જરૂર કરતા આવજો. દર્શન તો આપણે કાલે સવારે જ કરવાના છે, કારણ કે પબ્લિક બહુ જ છે, એટલે કાલે વહેલી સવારે ઉઠીને નાહી ધોઈને જેમ બને તેમ જલ્દી આવી જશું. અને અત્યારે રિક્ષા પકડીને ફરી પાછા ભેગા થઈ જઈએ આપણા રૂમ તરફ. તો રિક્ષા રોકેલી આ બાજુથી નીકળી જઈએ રૂમ પર. આ જુઓ નજારો, સાંજનો નજારો Dwarka નગરીનો. જુઓ ત્યાં બેઠા છે આપણા રાજાધિરાજ. તો ગાઈસ, રિક્ષા આપણે લઈ લીધી છે અને હવે નીકળી જઈએ આપણે આપણા રૂમ તરફ. અને એની પહેલા મેડિકલ પર જવાનું છે આપણે, કારણ કે સુમિતને દાંત દુખતી આવ્યો છે તો દવા લેવી પડશે. તો મેડિકલે ફટાફટ જઈએ, મેડિકલથી દવા લઈ લઈએ અને દવા લઈને નીકળી જશું આપણે સીધા રૂમ પર. આવી ગયા છું મેડિકલ પર અને દવા લઈ લઈએ હવે અહીંથી. અહીંથી પછી આપણે ચાલતા ચાલતા નીકળી જશું રૂમ પર, કારણ કે રૂમની નજીક જ છે મેડિકલ. તો પછી અહીંથી ચાલતા ચાલતા નીકળી જશું. અને રિક્ષાવાળાને છૂટો કરી દીધો છે, રેન્ટ લીધું છે અમારે પર પર પર્સન વીસ રૂપિયા મંદિરથી રૂમ સુધીનું. રેલવે સ્ટેશન નજીક છે અમારો રૂમ. અને હવે અહીંયાથી દવા લઈને આપણે નીકળી જઈએ સીધા રૂમ પર. ફરી પાછા આવી ગયા છે આપણે રૂમ પર અને આ જો સામાન લેતા આવ્યા છે, નાસ્તો હલકો ફુલકો ચવાણું ચાવ્યા કરશો. આ જો આવે છે મંગાએ ધીરા પડીને
ફૂલ ચીલ્ડ. હવે ઠંડુ થવું પડશે કારણ કે ગરમી ઘણી હતી.
ઠંડા.
હવે ઠંડુ તો થવું જ પડે ને ભલામણ.
ગરમી ભલે ગમે એટલી લાગે ભલા માણા, પણ ઠંડુ તો જોશે.
ઠંડુ તો જોવે જ. મારે છાશ જો, મને છાશ મળી નહીં એટલે આ નવી આઈટમ લીધી છે, ટ્રાય કરું કે કેમ નહીં જાય. આ નવી આઈટમ છે, આપણા અહીં સુરતમાં નથી મળતી, આ Dwarka માં જ મળે.
આવું બધું કઈ કઈ ને કઈ.
પીવું હોય તમારે Dwarka આવવું પડે, આપણા સુરતમાં ક્યાંય નથી મળતી.
અને આ ફક્ત ખાલી દસ રૂપિયાનું છે હો. અને આજ હજી પાવો ફૂકે.
આપણે અહીં વીસ નહીં મળે.
અહીંયા લોકો અહીંયાના વાસળી નથી કહેતા, પણ પાવો કહે છે, પાવો.
ચાલતો કાં ગયો?
એનું નામ શું એ તો ખબર નથી, પણ આને પાવો એમ કહે છે એના લોકલ.
ચાલો ચાલો.
મોજ પાડવી છે. હા ભલા માણસ.
મોજ
હવે થોડી વાર અહીંયા રૂમ પર રોકાઈએ, પછી જઈએ કશે ખાવા અને જોઈએ શું જમશું રાતનું, એ તો તમને પછી મળીએ.
ફૂલ મોજ. Dwarka માં આવો ને મોજ કરો.
બોલ પાછો હવે.
શાંતિ રાખ.
છોકરો શરમાળ ઘણો છે ને એટલે. કેમ લા હિરેન?
હે નહીં.
ચાલો તો પછી થોડી વાર એને મળીએ તમને.
બબાટી કાં ઉગી ગઈ?
અંદર જઈએ, થોડી વાર રેસ્ટ કરી. આ લોકોથી તાળું નહોતું ખુલતું યાર, ભલા માણા હું કરવાના, ત્યાં તાળું નથી ખુલતું.
ચાવી ઊંધી હતી ને. ગરમી જાંજી બનાવવામાં.
ફટાફટ એસી ચાલુ કરી રાખો. અને બહુ ગરમી.
મોજ કરો.
આ જો આવો છે આપણો રૂમ, તમને બતાવી દઉં. આ છે એસી વાળો રૂમ આપણો. આ બાજુ છે એક રૂમ, આ રહ્યો.
આજે અકેલામાં મને કહેજો બફારવાળા બધું.
આ જો આવો કંઈક રૂમ છે આપણો, સરસ મજાનો.
ગમે તે ઘરે જાય.
ચાલો તો મળીએ તમને પછી. બાબા ચાલ. તો ગાઈઝ અત્યારે વાગી રહ્યા છે રાતના નવ અને અમે જવાના છે હવે જમવા માટે, કારણ કે ભૂખ લાગી ગઈ છે બધાને. ભૂખ લાગી?
ફૂલ ભાઈ, ભૂખ તો લાગે.
જો હજુ પણ સેલ્ફી જ લે છે. તો ભૂખ લાગી ગઈ છે અને જમવા નીકળી જાય આપણે. હવે શું જમશે તો ત્યાં જઈને જ જોઈએ, કારણ કે જે કંઈ તે ખાઈ લેવું પડશે. નવ વાગી ગયા છે, હવે ચાલુ છે કે નથી એ પણ એક જોવું પડશે ને. તો ચલો ફટાફટ નીકળી જઈએ જમવા માટે. ગાઈસ જમવા માટે આવી ગયા છે અને અત્યારે અમે લઈ લીધી છે ગુજરાતી થાળી.
દહ દબાટી નાખી તું જાણી હોણ હવે.
તો ખાઈ લઈએ, પેટ પૂજા કરી લઈએ અને પછી મળીએ તમને મસ્ત મજાનું જમવાનું જમી લઈએ. તો ગાઈઝ અત્યારે વાગી રહ્યા છે રાતના અગિયાર અને એડિટ પૂરું કર્યું. હવે હજુ એક વ્લોગ બાકી છે એડિટ કરવાનું, તો ફરી પાછું એડિટમાં લાગી જાવ અને આ વ્લોગને અહીંયા જ એન્ડ કરીએ. ખાઈ પીને મસ્ત અમે આવી ગયા હતા રૂમ પર અને આરામ કરીએ છીએ. હવે થોડી વાર એડિટ કરી દીધું છે અને હજુ થોડું એડિટ બાકી છે, એ ફરી પાછું કરવા પડશે અને આ વ્લોગને અહીંયા જ એન્ડ કરીએ. મળીએ કાલે નવા વ્લોગમાં નવી એનર્જી સાથે. અને કાલે અમે જવાના છે Dwarkadhish ના દર્શન કરવા માટે, તો સવારે વહેલો પણ ઉઠવા પડશે, એટલે સૂઈ જવું પડશે જલ્દી જ. તો જલ્દી જલ્દી એડિટ પૂરું કરીને સૂઈ જાઉં. મળીએ તમને કાલે સવારે નવી એનર્જી સાથે નવા વ્લોગમાં અને કાલે ફરી પાછા તમને બતાવશું Dwarka નગરીની સુંદર મજાની નજારાઓ. તો હે આ જો અત્યારે ઊંઘી ગયા છે અને આઈપેડમાં જોઈ છે આ શું કરે છે, I don't know, story મૂકે છે. તો બધા પોતપોતાનું સ્ટોરી વગેરે બધા મૂકતા હતા અને મારી પ્રોફાઇલ ચેક કરી આવજો ઇન્સ્ટા ઇન્સ્ટાગ્રામમાં અભી એક્સ ટ્વેન્ટી ફાઇવ મળી જ જશે તમને આઈડીમાં. તો મળીએ તમને કાલે નવા વ્લોગમાં. અને વ્લોગ સારો લાગે તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં તમે જરૂરથી જણાવી દેજો કે તમે ક્યારે આવી રહ્યા છે Dwarka કાનાજીના દર્શન કરવા માટે. તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હા, મળીએ તમને કાલે સવારે. બાય બાય, જય Dwarkadhish.